મહીસાગર જિલ્લામાં વાલ્મીકી સમાજના બે લોકોને નિરીક્ષકમાં હતા તેમ છતાં છૂટા કરી દેવામાં આવતા અને મકાન સહાયમાં બીજે અને ત્રીજા હપ્તા ન ચૂકવાતા જિલ્લા કલેક્ટરને વાલ્મિકી સમાજ દ્વારા પત્ર આપવામાં આવ્યું મહીસાગર જિલ્લામાં વાલ્મીકી સમાજના બે ભાઈઓએ નિરીક્ષકમાંથી છૂટા કરવા તેમજ વાલ્મીકી સમાજના લોકોના મકાનના બીજા અને ત્રીજા હપ્તા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી કેવી ખાટ દ્વારા ન ચૂકવાતા અને વાલ્મીકી સમાજના બે ભાઈઓને નિરીક્ષક છૂટા કરી પોતાના સગા લેતા વાલ્મીકી સમાજ દ્વારા જણાવવામાં આવ્યું કે કેવી ખાંડ દ્વારા વાલ્મીકી સમાજના ના લોકો પર અત્યાચાર કરવામાં આવે છે તેમજ સમાજ વિરોધી માનસિકતા ધરાવતા હોય તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા રિપોર્ટર સંજય જયસ્વાલ ગુજરાત ક્રાઇમ સતરામપુર મહીસાગર આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે વાલ્મીકી સમાજ દ્વારા શું છે આજે મહીસાગર જિલ્લામાં કલેક્ટર સાહેબ શ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે મુદ્દા છે કે જે સમાજ કલ્યાણ અધિકારી કેવી ખોટ દ્વારા બે વાલ્મીકી સમાજના નિરીક્ષકને છૂટા કરી દેવામાં આવે છે અને એમના જે સંબંધી છે તેમને લઈ લેવામાં આવ્યા છે અને બીજા નંબરનો મુદ્દો છે જે મહીસાગર જિલ્લાની અંદર જે સફાઈ કામદાર આવાસ યોજનામાં જે સહાય મળી રહી છે સરકાર તરફથી તેમાં બીજો ને ત્રીજો હપ્તો બધા હપ્તા રોકી દેવામાં આવ્યા છે ત્રીજો પ્રશ્ન છે કે જે નિગમ દ્વારા સેફ્ટી સાધનના જે સહાય મળી રહી છે તે પણ આ લોકોએ આપવાની ના પાડી દીધી છે તો આ ત્રણ મુદ્દાને લઈને વારંવાર અમે આવેદનપત્ર આપવામાં આવે તેમ છતાંય આ બે વાલ્મિકી સમાજના જે નિરીક્ષકને છૂટા કર્યા છે તે પરત લેવામાં આવ્યા નથી એ દુઃખદભરી બાબત છે કેવી ખોટ ખરેખર આ જાતિવાદ રાખવામાં આવે છે તેમાં મને લાગી રહ્યું છે કે જે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યો છે અતિ પછાત વાલ્મિકી સમાજને આરક્ષણ અલગથી મળવું જોઈએ એનું અમે સમર્થન કરીએ છીએ કે અમારા સમાજ સાથે જે અનુસૂચિત જાતિના આવા જે અધિકારીઓ છે એવું સમજે છે કે વાલ્મીકી સમાજના લોકો ગટરની અંદર મોત થવા જોઈએ સફાઈ કરવી જોઈએ પણ ખુરછી પર બેસવા ના જોઈએ તેવી માનસિકતા ધરાવી રહ્યા છે તેના કારણે અમારા